હાલો સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે ને. આપણી ફરીથી આવે ગયા અસ્મિતાબેનને ઘેર Dubai ની સાડી માટે જોવા. ને અસ્મિતાબેનની ચેનલ છે અસ્મિતાબેન સાડીવાળા, તો એ રોજે રોજ વિડીયા મૂકે, એમાં રોજે રોજ નવો માલ આવે ને એ અસ્મિતાબેન રોજે રોજ મૂકે. એટલે અસ્મિતાબેન સાડીવાળાનો વીડિયો તમે લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે રોજે રોજના વિડીયા તમને એમાં જોવા મળે અને વેરાયટી રોજે રોજ કેટલી બધી આવે એને ત્યાં, એટલે બધી મળશે. ને Dubai ની સાડી તો ખાસ ને ઓનલાઈનનું ચાલુ કરી દીધું છે અસ્મિતાબેને.
ઓનલાઈન ચાલુ કર્યું છે આપણે.
કોઈને પણ જે વસ્તુ બતાવે ને જેને ઓનલાઈન ઈ કરે, એટલે જેને ગમતું હોય સ્ક્રીનશોટ પાડી અને અસ્મિતાબેનનો કોન્ટેક કરી લેજો, એટલે ઓનલાઈન પણ અસ્મિતાબેને ચાલુ કરી દીધું છે.
આપણે એકસો સાઠ વાળી બતાવો.
બતાવું. હા, સરસ છે. એકસો સાઠ વાળી તો અસ્મિતાબેન બહુ સરસ હાલે ને કલર એકદમ સરસ છે બધાય. જો બહુ મસ્ત કલર છે.
આપણે અડધી ખોલીને ઓલો બધા એમ કે કે તમે બેન બતા ડિઝાઇન નથી કે દેખાતી.
જો હવે આ ખોલીને બતાવે જો, એટલે ડિઝાઇન સરસ દેખાય ને જોતી હોય તો ઓનલાઈન આપણે ફોન કરી અને કોન્ટેક કરી લેજો.
હા,
વોટ્સએપ નંબર પણ આપેલા છે.
લેરિયો મસ્ત.
બહુ મસ્ત છે જો લેરિયું.
આમાં લેરિયા ડિઝાઇન એવું ઓછું આવે.
હમ આ તો એક અચાનક નીકળ્યું આવું, ક્યારેક નકર નથી આવતા.
હમ
કલર બધા
આમાંથી જે કોઈને જે સાડી ગમતી હોય એ સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપમાં નાખી દેજો.
એ ગ્રીન
હા,
એટલે ઓનલાઈન કરી આપશે તમને.
આ લેરિયા ટાઈપ બ્લેક ઉપર આવી સરસ છે,
હમ હમ જો આ લેરિયું સરસ છે, બહુ સરસ છે. ગાળા બોર્ડર ને આજ વખતે હાવ અલગ જ આવી હો સાડી બધી. જો ગાળા બોર્ડર બહુ મસ્ત સાડીનો કલર, કાપડ બધું કોમ્બિનેશન બહુ સરસ.
નેવી બ્લુ.
નેવી બ્લુ બધી બહુ સરસ છે. અસ્મિતાબેન સાડીનો તો ખજાનો છે Dubai ની અસ્મિતાબેન પાસે, જેને જેટલી જોતી હોય એટલી ઓનલાઈન કરી આપશે.
આપણે એટલે થોડીક વધારે બતાવીએ સાડી. આ હા, કે ગમે હોય ને બધાય વધારે મેસેજ આ સાડીના કરે કે એ તમે વધારે બતાવો એમ.
એટલે આપણે બતાવીએ કે કોઈને આમાંથી જે ગમતી હોય ને બતાવો. જો આ સાડી બહુ સરસ છે બધી. આજ વખતે જો વધારે બતાવેલી છે, આમાં કોઈને ગમતી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. આમાં તો ક્યાં તાણ છે, જેટલી જોવો એટલી ઓછી. વાહ, ફ્લાવર બ્લેક એકદમ સરસ.
હવે આપણે સિલ્કમાં રનિંગમાં સાડી આવી છે, એ તમને હું સિલ્કમાં બતાવી દઉં.
હા હા, બતાવી દયો. હા, અસ્મિતાબેન કોઈને લેવી હોય તો આપણે સિલ્કમાંય બતાવીએ.
હા, આ ત્રણસો વાળી સાડી છે સિલ્કમાં. જે કોઈને જે કલર ગમે ને એમાં બે જ ડિઝાઇન આવી છે, બાંધણી આવી છે,
હા, બાંધણી અને એક આ બે ડિઝાઇન આવી.
બે ડિઝાઇન આવી છે.
આ સિલ્કમાં સ્મૂથ કાપડમાં છે એકદમ. ને જો કોઈને જોતી હોય ને તો આપણે ઓર્ડર કરજો, એટલે આપણે ઓનલાઈન કરે અને ઘરેથી રૂબરૂ પણ આપણે લઈ જાઓ ને મુલાકાત કરી જાઓ.
બાંધણી બાંધણીના કલર છે આ બધા,
હમ
સિલ્કમાં બાંધણી છે.
હમ આટલા કલર છે, જો છ કલર છે આમાંથી જે કોઈને જોતી હોય ને.
આના તો હું પ્રાઇસ બોલી છું, પણ જે કોઈ વસ્તુ તમને ગમે એના તમારે ભાવ જાણવા હોય તો વોટ્સએપમાં જાણી લેજો.
હા હા, નંબર આપેલા છે કે વોટ્સએપમાં તમે ફોન કરી લેજો.
આ બીજી ડિઝાઇન છે, એના ત્રણ કલર છે. સિલ્કમાં આજે આમાં બે ડિઝાઇન આવી છે.
હમ હમ હમ
ને પછી બનારસી સાડી આજે બતાવીએ આપણે.
હા, તમે નહોતા કહેતા કે બનારસી આવી છે મોતીબેન, તો આપણે બનારસી પણ જોઈએ જોઈએ કેવી છે એ. આ બનારસી,
બનારસી
આમાં પણ આપણે કોઈને જોતી હોય તો કલર મળશે તમને. આ બનારસી છે, તો આમ આમાંય કલર છે.
બનારસ એમાં કલર છે. આ એમાં
હા, એમાં ઘણા બધા કલર છે ને કલર ગમતો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. અને વોટ્સએપ કલર છે, વોટ્સએપ નંબર છે.
બે ડિઝાઇન છે, બેમાં ત્રણ ત્રણ કલર છે. બીટ ને ગ્રી, આ કલર અત્યારે બહુ ચાલે.
હમ હમ ગ્રીન ને બીટ બહુ સરસ છે. આનું કોમ્બિનેશન તો બહુ મસ્ત, અને કાપડ તો એકદમ સ્મૂથ અને એકદમ સરસ છે કાપડ. જુઓ તમે, બહુ સરસ છે. તો આ પેટર્ન જો આમાં તમારે કલર જોતા હોય તો જો આ એક આ બીજી ડિઝાઇન છે.
આ બે ડિઝાઇન, એક બીજી ડિઝાઇન,
જો આ બીજી ડિઝાઇન, આમાં કલર છે તમારે જોતા હોય તો.
ગ્રીન
જો આ ગ્રીન કલરની છે. જો
કલર સેટ બહુ સરસ છે.
હમ પ્રસંગમાં બધે મસ્ત લાગે ને કાપડ એકદમ સરસ સોફ્ટ છે, કડક કાપડ નથી, એકદમ સોફ્ટ કાપડ છે.
પ્રસંગમાં બધાય કલર.
તો આપણે પહેરવામાં મજા આવે એવી સરસ સાડી છે બધી.
ને બાંધણીમાં
હમ આ તો લગડી પટ્ટો ને.
લગડી પટ્ટા ટાઈપમાં છે, રનિંગ વસ્તુ છે.
હમ હમ પહેરી બહુ સરસ છે.
આ બહુ હેવીમાં નથી. જો આ બ્લાઉઝ
હમ હમ આ બ્લાઉઝ છે ને આ પટ્ટો છે એનો. જો આમ તો આપણે પાલોનો પટ્ટો લગડી પટ્ટા જેવો જ લાગે, પણ આ છે લગડી પટ્ટો, પણ આમ બહુ આટલી બધી હેવી નથી, પણ છે કોટનમાં ને સરસ કાપડ છે, એકદમ મસ્ત છે, સરસ.
પટ્ટો છે, એ પાલવનો. હા, રાણી ગુલાબી.
આપણે લગ્ન પ્રસંગમાં પહેરી હોય તો પણ સરસ લાગે. જો આમાં કલર છે બધાય. જો વાહ, બહુ સરસ છે આ લાઈટ ડાર્ક, બધાય કલર સરસ છે.
લાઇટ ડાર્ક કલર છે.
વાહ, આનો કલર સરસ છે, ઉઠા બહુ આવે.
બીટ કલર, આ કલરનો ઉઠાવી બહુ મસ્ત આવે.
હા, જો બહુ સરસ છે.
આમાંથી જે ગમે એનો વોટ્સએપમાં ફોટો મોકલીને પ્રાઇસ જાણી લેજો.
કારણ કે આમાં તો માલ તો ઘણો બધો છે, એટલે એટલો બધો તમને યાદ ન રહે ને અમને યાદ ન રહે.
હા,
જે વસ્તુ ગમતી હોય, જે સાડી બાંધણી જે ગમતું હોય ને એ ફોટો પાડી અને ફોન કરી વોટ્સએપમાં ને તમે અસ્મિતાબેનને પૂછી શકો છો. ને હવે અસ્મિતાબેને જો કે રોજે રોજના વિડીયા મૂકે, અસ્મિતાબેન સાડીવાળા દરરોજ એના વિડીયા જોજો ને એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો તમે.
દરરોજ સાંધા સાડીમાં નવો માલ છે.
આ રહ્યો જો સાંધા સાડીમાં ખૂબ માલ આવેલો છે. જો
મલ કોટનમાં, ડોલા સિલ્કમાં
બધી સરસ છે. જો સાડી ઘણો બધો માલ આવ્યો. સારું, તો આમાં જો ઘણી બધી સાડીઓ ઘણી બધી છે, Dubai ની સાડી ઘણી છે.
Dubai ની સાડી છે. ડ્રેસ મટીરિયલમાં તમને બે ત્રણ ડિઝાઇન બતાવી દઉં.
હા, બતાવી દો જોઈએ. પછી તો રોજે રોજ અસ્મિતાબેન બતાવે જ છે.
જો મોતીબેન, આ ડ્રેસ મટીરિયલ તમે જુઓ, આ સાડા પાંચસોના અત્યારે ઉનાળાની સિઝન હવે આવે.
હા હા, ઓહો, વાહ
હા, એટલે એમાં વ્હાઈટ ઉપર છે દુપટ્ટો ને ઈ.
વાહ, સરસ સરસ,
હા, એકદમ સ્મૂથ કાપડ આવશે, એના કલર.
બહુ મસ્ત છે ફાલ્ગુની. જો કાપડ તો તું જો એકદમ પાતળું સરસ
હા,
કોટન.
કોટનનું, ને આમે ગમે ત્યારે પહેરવું હોય તો સરસ લાગે.
કોટનમાં, પ્યોર કોટન. ને આની કિંમત સાડા પાંચસો રૂપિયા છે.
જો
ગમે એને ગમે એને એક જ આમાં ઓર્ડર પહેલાં આવશે એનો લેવામાં આવશે. ચાર કલર જ છે, એક જ સેટ આવ્યો છે આમાં.
ખાલી ચાર કલર છે, ખાલી
ને એક કોટ સેટમાં તમને બતાવું,
કલર ચાર જ છે. જેને જોતો હોય, જે પેલા વહેલા તે પેલા બુક કરાવી લેજો.
આ હેવીમાં છે.
કોટ સેટ, વાહ,
આમાં ઘણા ડિઝાઇન કલર આવ્યા છે.
એકદમ.
હું દરરોજ વિડીયામાં તમને એક બે સેટ એક બે સેટ બતાવીશ કોટ સેટના.
હમ જો આ કલર એટલો બધો સરસ છે ને કે રોજે રોજ અસ્મિતાબેનના વિડીયા જોવો ને તો રોજે રોજ કલર, ડિઝાઇન, પ્રિન્ટ, નવો માલ બધો જોવા મળશે અસ્મિતાબેન સાડીવાળા. ફરીથી હું કહું છું તો એને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરતા જાજો, તો એના વિડીયા તમને જોવા મળે. સારું, તો આ બધું જો અમે તમને બતાવ્યું તો વિડીયાની લાઇક, શેરની સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન પર દબાવજો તો અવારનવાર તમને પ્રમોશનના વિડીયા જોવા મળે.